મોડી રાત સુધી ગરબા રમવાની જાહેરાત કરવામાં આવી છે. Ahmedabadના આયોજકો, આર્ટિસ્ટો અને ખેલૈયાઓમાં પણ તેને લઈને ઉત્સાહ છે. સમય મર્યાદામાં ગરબા રમવાની ખરી મજા નહોતી આવતી તેવું ખેલૈયાઓ જણાવી રહ્યા છે. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આ નિર્ણય તમામ લોકો આવકારી રહ્યા છે.
ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે મોડી રાત સુધી ગરબાઓ રમી શકાશે, એટલે આજે ખેલૈયાઓ છે તેમના માટે ખૂબ સારા સમાચાર છે. આપણી સાથે ખેલૈયાઓ છે, ગરબાના આયોજકો છે અને આર્ટિસ્ટ પણ છે. સૌના આ બાબતને લઈને શું મંતવ્ય છે તે લઈશું. આપની પાસે જાણવા માંગીશું, જે રીતે જાહેરાત થઈ છે કે મોડે સુધી ગરબા રમી શકાશે, શું કહો છો?
ખૂબ સરસ જાહેરાત કરી, કારણ કે આ વર્ષનો એવો એક તહેવાર છે 9 દિવસનો કે લોકો બધા રાહ જોતા હોય છે અને જ્યાં સુધી નવરાત્રિ ના આવે ત્યાં સુધી એની રાહ જોતા હોય. અને આ વખતે સરકારશ્રીએ જે છૂટ આપી છે કે મોડે સુધી ગરબા રમી શકાય, તો તમામ ખેલૈયા બહેનો ભાઈઓમાં ખૂબ ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કલાકારોમાં પણ એટલો જ ઉત્સાહ છે કે જેથી કરીને મન ભરીને બધા ગરબા માણી શકે, એટલે ખૂબ મજા આવશે.
બિલકુલથી એક આર્ટિસ્ટ તરીકે તમે શું માનો છો, સમય વધ્યો છે? કારણ કે 11 વાગે તો મૂડ બને, 11:30 અને 12 વાગે બંધ થાય, આ વખતે લેટ સુધી.
મજા જ આવશે ને. પછી આ અને આમ અમદાવાદ હોય ને અમદાવાદના ખેલૈયાઓ હોય અને ગાવાવાળા જો આ વર્ષે મારા જેવા ગાંડા હોય, પછી મજા જ હોય ને. <laughs> સાચી વાત, સારું કહેવાય કે 1 કલાક વધારે હોય તો ખેલૈયાનું સારું છે, મજા આવશે.
નિર્ણયને કઈ રીતે જુઓ છો? બિલકુલ, આપનું શું કહેવું છે?
બહુ જ સારું કહેવાય, કેમ કે અમને લોકોને બી 12, 12:30 જેવું થાય એટલે મૂડ સારો એવો આવે, એટલે અમને બી બહુ મજા આવશે અને ખેલૈયાઓ માટે બી સારું છે કે એ લોકોને બી આટલા 9 દિવસ જ છે જે છે આખા વર્ષની વેઇટ કરતા હોય, તો એ લોકોને બી મજા આવશે.
બિલકુલ, તમામ આર્ટિસ્ટ છે તે જે આ નિર્ણય છે તેને આવકારી રહ્યા છે. આપણી સાથે આયોજક પણ છે. ગરબાનું આયોજન કર્યું છે, 12 વાગે ગરબા બંધ થઈ જાય પછી મજા ના આવે, કારણ કે માહોલ જામ્યો હોય. આ વખતે લાંબા સુધી રમી શકાશે.
એનું કારણ હર્ષ સંઘવી સાહેબે બહુ સારું ડિસિઝન લીધું છે, કેમ કે જે વર્ગ અમુક વર્ગ જે 8-9 વાગે ઘરે આવતો હતો એટલે જમી પરવારીને અહીંયા આવે તો ગરબા બંધ થઈ જતા હતા, એને પણ હવે આ સાલ પૂરેપૂરા ગરબા ફેમિલી સાથે માણી શકશે. એટલે એમનું ડિસિઝન બહુ સારું છે અને ગુજરાતની ક્યાં ઓળખ છે, ગરબા એ ગુજરાતની મોટા મોટી ઓળખ છે. એટલે એના માટે જે આ ડિસિઝન લીધું એ ખરેખર આમ જનતા માટે, આયોજકો માટે અને દરેક આર્ટિસ્ટ માટે બહુ સારામાં સારું કહેવાય.
તો આયોજકો પણ જે છે આવકારી રહ્યા છે, ખેલૈયાઓ પણ છે. બેન, શું કહેશો, ગરબા મોડે સુધી રમવા મળશે?
સર અને મેમે જેવી રીતે કીધું કે દર વખતે એક રિસ્ટ્રિક્શન હતું 12 ઓ ક્લોક સુધી અને પછી આપણે ટ્રાફિકના કારણે ગરબે પહોંચતા પહોંચતા જ 11, 11:30 થઈ ગયા હોય અને આપણે પહોંચીએ અને માંડ મૂડ જામ્યો હોય અને 12 વાગે ગરબા બંધ થઈ જાય. એન્ડ now હવે પરમિશન છે 4 ઓ ક્લોક સુધી, સો will enjoy definitely.
તો આપનું શું કહેવું?
કે મારું કહેવું એટલું જ છે, કારણ કે એઝ અ ખેલૈયા રેડી થવામાં બી ઘણો ટાઈમ લાગતો હોય છે. એ બધાની અંદર અમે પહોંચીએ જ 11 વાગ્યે છે ત્યાં, અને કલાક માટે તો ગરબા રમવા મતલબ મૂડ જામ્યો હોય અને તરત જ બંધ થઈ જાય એટલે મજા ના આવે. પણ આ વખતે ઘણો સારો ડિસિઝન લીધો છે.
ખૂબ મજા આવશે. ખેલૈયાઓ છે, આયોજકો છે અને તમામ આર્ટિસ્ટો છે, સૌ કોઈ આ નિર્ણયને આવકાર્યો છે. ત્યારે આ વખતના ગરબામાં મોડી રાત સુધી ધૂમ મચશે તેમાં કોઈ બેમત નથી. કેમેરા પર્સન મનીષ દવે સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.